તમારા વતી રણજીતભાઈ, નિરંજનભાઈ અને અમે તમામ આગેવાનો ત્યાં વહીવટદારશ્રીને મળીને આવ્યા છે. ત્યાં અધિક નિવાસી કલેક્ટરશ્રી પણ હતા, સાથે ડીવાયએસપી, પીઆઈ, ડીસીએફ અને તમામ અધિકારીઓ જે હતા, સાથે સાથે લેબર કમિશનરમાંથી જે અહીં અહીં આવેલા એક એ ભાઈ પણ હતા, કંપનીવાળા પેલા દવે એ પણ હતા. અને ત્યાં પણ અમે એ જ રજૂઆત કરી છે કે ભાઈ, સપ્ટેમ્બર માસ સુધી જે બાવીસ હજાર નવસો ને સત્યાસી રૂપિયાની પગાર સ્લીપ બની છે એ જ પ્રમાણે નવેસરથી પણ એ જ પગાર ચાલુ કરવામાં આવે અને એના બદલામાં કદાચ વહેલા મોડા જે પણ કંઈ કામ કરવામાં કરાવવામાં આવશે તે તમામ ડ્રાઈવરો સહમત છે. એ વાત અમે ત્યાં વહીવટદારશ્રીને, સીઓને કરી છે. ત્યારે એમણે કીધું છે કે અમે કંપનીના જે મેન જેબીએમ કંપનીના જે મેન દિલ્હીના હેડ છે એમની સાથે વાત કરીને તમને જણાવીએ છીએ. ત્યારે એમને અમે ચોખ્ખું જ કહી દીધું કે ભાઈ, અમે બધા આગેવાનો અવારનવાર આવીએ છીએ, અહીંના લોકો પાંચ દિવસથી ધરણા પર બેઠા છે અને કંપનીના લોકોને ગંભીરતા નથી, પ્રશાસનને ગંભીરતા નથી કે આનું નિરાકરણ આવી જાય. આનું નિરાકરણ હમણાં આવતું હોય તો હમણે અમે હમણાં હમણાં જ આંદોલન સમેટવા પણ તૈયાર છે એવું કીધું. પણ એમણે કીધું કે અમને ઉપર વાત કરવા દો, પછી તમને જણાવીશું. ત્યારે સાથીઓ, ઉપર વાત કરીને જો આજે સાંજ સુધીમાં તમને જણાવે તો ઠીક વાત છે, નહીં જણાવે તો અમે બધા જ આગેવાનો આવતીકાલે દસ વાગે અહીંયા ઉપસ્થિત થઈશું અને ઉપસ્થિત થઈને આપણે જે નર્મદા માતાની પ્રતિમા છે, મૂર્તિ છે, એની બાજુમાં ધરણા પર બેસીશું અને ધરણા પર તમારા આંદોલનને અમે સમર્થન કરીને આગળના રચનાત્મક કાર્યક્રમો આપણે આપીશું. એની જાણ અમે એમને પણ કરી છે કે ભાઈ, જો સાંજ સુધીમાં આનું નિરાકરણ નહીં આવશે તો આવતીકાલે હું ધારાસભ્ય તરીકે અને આ બધા જ પદાધિકારીઓ પણ આ કર્મચારીઓના સમર્થનમાં ત્યાં અમે ધરણા પર બેસવાના છે એવું જણાવીને અમે આવ્યા છે. એટલે આવતીકાલે આપણે શિસ્તબદ્ધ રીતે કાયદો અને વ્યવસ્થા ખોળવાય નહીં, કોઈ પણ વ્યક્તિને કનગળ ના થાય એવી રીતે આપણે મોટી સંખ્યામાં ત્યાં નર્મદા માતાના મંદિરની ત્યાં ધરણા પર આપણે બેસીશું. એટલે તમામ કર્મચારીઓને પણ કહેવા માંગુ છું, આજે આ તમારી સાથે અન્યાય છે, કાલે જેપી કંપનીવાળા સાથે અન્યાય થયો છે, કાલે કોઈ બીજી કંપનીવાળા કહેશે કે અમારી સાથે અન્યાય થાય છે, કોઈ રિક્ષાવાળા કહેશે કે અમારી સાથે થયા છે, કોઈ કહેશે કે અમારી જમીન આમાં જાય છે, કોઈ કહેશે કે અમારી સાથે અમારું ઘર ઘર તોડી નાખવામાં આવ્યું છે, અમને વળતર નથી. તો બધા જ લોકોને કહેજો કે આપણે બધાએ એક થઈને આપણને જે સંવિધાનમાં મળેલા અધિકારો પ્રમાણે સિસ્ટમમાં એકતા બતાવીને રજૂઆત કરવી પડશે. આજે તમે અહીંયા એકસો ને સત્તાવીસ જણ બેઠા છો, પેલી બાજુ સો જણ બેઠા છે, કોઈ બાજુ વીસ જણ બેઠા છે, તો કાલે આપણે બધા જ ભેગા થઈશું. એમને પણ તમે કહેજો અને બધા ભેગા થઈને પહેલા આપણે અહીંયા ભેગા થઈશું, પછી ત્યાં જઈશું અને રચનાત્મક અહિંસક રીતે આપણે ત્યાં બેસીને ધરણા પ્રદર્શન, જે આપણને મળેલા અધિકારો પ્રમાણે આપણે ધરણા પ્રદર્શન કરીશું અને પછી રજૂઆત કરવાની આપણને ફરજ પડશે કે પ્રશાસન આપણને બોલાવશે તો આપણે રજૂઆત કરીને તમારી માંગો એમને મૂકીશું. પછી પણ સંતોષાતી નથી તો તમારા આ ધરણાના કાર્યક્રમો અનિશ્ચિત સમય પ્રમાણે ચાલતા રહેવાના છે. તૈયાર છો ને બધા? તમારી જૂની સેલરી પ્રમાણે જો સેલરી આપવામાં આ લોકો ના સંમત થાય તો તમારા ધરણાને અમે સમર્થન કરીએ છીએ અને તમારા ધરણા પછી આપણે અનિશ્ચિત સમય સુધી તમારે આપણે આગળ ચાલતા રહેશે. એટલે કાલે મોટી સંખ્યામાં અમે પણ અહીંયા ઉપસ્થિત થવાના છે. તમે પણ બધા જે પણ તમારા સાથી હશે, પરિવાર હશે, એમને પણ કહેજો કે આ રીતના ધરણાના કાર્યક્રમો છે, આપણા ન્યાય માટે બધા આવવાના છે, તો બધા જ લોકો ત્યાં ઉપસ્થિત રહે અને એનું નિરાકરણ આવી જાય એટલે આપણો ધરણાનો કાર્યક્રમ પૂર્ણ જાહેર કરીને રાજી ખુશીથી આપણે છૂટા પડી જઈશું. બસ આ જ વાત કરીએ છીએ. તમારા વતી અમે બધાએ વારાફરતી ખૂબ સારી રજૂઆત કરી છે, પ્રશાસનને ધ્યાન દોર્યું છે, કંપનીના લોકોને ધ્યાન દોર્યું છે, લેબર કમિશનરને ધ્યાન દોર્યું છે. બસ તમારો જે સપ્ટેમ્બર માસ સુધીનો પગાર હતો, જે હમણાં કટઅપ કરી લેવામાં આવ્યો છે, એ રાબેતા મુજબ પગાર ચાલુ થઈ જાય એ માગણી એ લોકો સ્વીકારશે ત્યારે આપણા ધરણા પૂર્ણ થશે. ત્યારે આજે આપ સૌ અહીંયા બેઠા છો, તમને અમે સમર્થન કરવા આવ્યા છે. અમારી ફરજ પ્રમાણે જ્યાં વહીવટદારને રજૂઆત કરવાની હતી ત્યાં રજૂઆત પણ અમે કરી છે. છતાં એ લોકો તમારી રજૂઆતોને માંગોને નહીં સ્વીકારશે તો આવતીકાલે પણ ફરી અમે આવીશું અને બધા સાથે રહીને તમારા આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અમારું સમર્થન છે, સાથે છે અમે અને બધા સાથે રહીને આવતીકાલે આપણે આગળ વધીશું. ધન્યવાદ. જોહાર, જય આદિવાસી.